જય શ્રી કૃષ્ણ મિત્રો હર હર મહાદેવ ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીમાં મિત્રો સાવધાન થઈ જાઓ કારણ કે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ એક ભયંકર સૂર્યગ્રહણ થવાનું છે આ ગ્રહણને કારણે છ રાશિવાળા કરોડપતિ બનશે અને છ રાશિવાળાને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડશે નમસ્કાર મિત્રો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે વાહલા મિત્રો વર્ષ બે હજાર પચીસ માં વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે આ સૂર્યગ્રહણ કેટલી તારીખે લાગશે કયા કયા ભાગો દેખાશે અમે તમને વિગતવાર જણાવવાના છીએ આ વખતે લાગનારું સૂર્યગ્રહણ ખૂબ જ ચમત્કારિક કહેવામાં આવી રહ્યું છે તેની અસર બાર માં બાર રાશિઓ પર પડવાની છે આ ગ્રહણ ભાદરવા મહિનાની અમાસ તિથિએ થવાનું છે બીજા દિવસથી શારદીય નવરાત્રીનો શુભારંભ પણ થઈ જશે આવા દુર્લભ સમયમાં જો તમે તમારું ભાગ્ય બદલવા માંગતા હો તો કૃપા કરીને દસ મિનિટ કાઢીને ધ્યાનપૂર્વક આ વીડિયો પૂરો જુઓ ભક્તો આ કોઈ સાધારણ ગ્રહણ નથી આ ગ્રહણ પછી છ એવી રાશિઓ હશે જેમનું ભાગ્ય એકદમ ચમકવા લાવશે માતાઓ અને બહેનો તમને જણાવવા માંગીએ છીએ કે એકવીસ સપ્ટેમ્બર બે હજાર ના રોજ લાગનારું આ સૂર્યગ્રહણ ભારતમાં પણ દેખાશે અને સાથે જ તેનો સમયગાળો કેટલો રહેશે તે પણ અમે વિગતવાર જણાવીશું ભારતમાં આ ગ્રહણ નજર નહીં આવે પરંતુ તેમ છતાં આ ગ્રહણનો પ્રભાવ છ રાશિઓ પર પૂરેપૂરો રહે છે મિત્રો આ સમય ખૂબ જ ખાસ છે કારણ કે ભગવાન શિવ આ રાશિઓ માંથી અમુક પર ખૂબ જલ્દી પ્રસન્ન થવાના છે જેના પર શિવજીની કૃપા હોય છે તેના જીવનમાંથી બધા કષ્ટો દૂર થઈ જાય છે તેના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે અમે તમને ને વિગતવાર જણાવીશું કે કઈ કઈ રાશિઓ આટલી ભાગ્યશાળી બનવા જઈ રહી છે આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થશે ગ્રહણ પહેલાં બાર કલાકનો સૂતકકાળ શરૂ થઈ જાય છે આ સમયે ધાર્મિક કાર્યોથી દૂર રહેવાનો હોય છે ગર્ભવતી મહિલાઓએ ખાસ સાવધાની રાખવી જોઈએ જોકે ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં તેથી સૂતકકાળને માનવો જરૂરી નથી મિત્રો આ વિડિયો શરૂ કરતાં પહેલાં ભગવાન શિવના સાચા ભક્તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો તેનાથી ભગવાન શિવના આશીર્વાદ તમારા પર હંમેશા બની રહેશે સાથે જ અમારી ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઈબ પણ જરૂર કરો જેથી તમારા સુધી આવી જ મહત્વપૂર્ણ જાણકારી સૌથી પહેલાં પહોંચે હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેમના પર ભગવાન શિવની કૃપા ખૂબ જલ્દી થવાની છે અને અપાર ખુશીઓ મળવાની છે જેમ કે તમે સૌ જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે તેમાંથી એક નામ ભગવાન શિવનું પણ આવે છે ભગવાન શિવ જે વ્યક્તિ પર પ્રસન્ન થાય છે તેના પર કોઈ પણ વિપત્તિ નથી આવતી જે લોકો પાપ કરે છે ખોટા કર્મ કરે છે બીજાને નુકસાન પહોંચાડે છે ભગવાન શિવ તેમને દંડ આપે છે પરંતુ જે લોકોએ સચ્ચાઈ અને ધર્મનો રસ્તો અપનાવ્યો છે ભગવાન શ્રી તેમની મદદ કરવાના છે આ વખતનું સૂર્યગ્રહણ તે રાશિવાળા પર વિશેષ પ્રભાવ પાડવાનું છે ભગવાન શિવની વિશેષ કૃપા આ ભાગ્યશાળી રાશિવાળા પર થવાની છે આ લોકોના જીવનમાંથી દરેક પ્રકારની કમી દુઃખ સમસ્યા અને કષ્ટ ખતમ થઈ જશે તેમનું જીવન પૂરી રીતે બદલાઈ જશે ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાને ખૂબ ધન લાભ સફળતા અને સુખ શાંતિ પ્રાપ્ત થશે મિત્રો જે ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ તેમના પર શિવજીની કૃપા વરસવાની છે ખૂબ જ જલ્દી આ રાશિવાળાના જીવનમાં અજવાળું ફેલાવવાનું છે તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ માંગતી પહેલી રાશિ છે મકર રાશિ મકર રાશિવાળાને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શિવની અપાર કૃપા તમારા પર હંમેશા બની રહે છે તેનાથી તમારા જીવનમાં ધન લાભ પ્રાપ્તિની ખૂબ વધુ સંભાવના બની રહી છે તમારે એ પણ જાણવું જરૂરી છે કે મકર રાશિના લોકો વેપાર અને વ્યવસાયમાં વિશેષ પ્રગતિ કરશે જે લોકો નોકરી માંગ છે તેમને બળતી મળવાની સંભાવના છે જે લોકો વિદેશ જઈને મળવા માંગે છે કે નોકરીની શોધ માંગ છે તેમના માટે આ સમય અનુકૂળ સાબિત થશે સાથે જ મકર રાશિવાળાઓની આવકમાં પણ વધારો થવાનો છે વેપારી વર્ગ માટે વધુ નફો મેળવવાના ખૂબ સારા સંકેત છે તમારા દ્વારા શરૂ કરાયેલા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળા પર બની રહી છે તેના પ્રભાવથી તમારા જીવનમાંગથી બધા દુઃખ દર્દ અને પરેશાનીઓ દૂર થઈ જશે અને અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે મિત્રો આ યાદીમાં આગવી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ મેષ વાળાને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે આ સમયે તમારા માટે ખૂબ જ સારો સમય આવવાનો છે ભગવાન શિવ તમારા પર ખૂબ પ્રસન્ન છે માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે મેષ રાશિ વાળાને સમાજમાં પોતાની સારી ઓળખ બનાવવાનો ખૂબ સારો અવસર મળવાનો છે સાથે જ ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં નવા નવા સફળ અવસરો આવવાના છે તમે જે પણ કાર્ય કરવા માંગતા હતા તે હવે સમયસર સફળતાપૂર્વક પૂરા થશે નવી યોજનાઓ બનાવવા માંગતા હતા તો તમારી યોજના સફળ થશે તમારા દ્વારા કરાયેલી મહેનતનું સારું પરિણામ તમને મળશે આવકના સાધનોમાં વધારો થશે તમારી પાસે લાભના ઘણા અવસરો આવવાના છે અને ઘર પરિવારનું વાતાવરણ સુખ શાંતિથી ભરાઈ જશે અચાનકથી તમને લાભની પણ સંભાવના બની રહી છે મિત્રો ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિ વાળા પર બની રહી છે હવે સમય પૂરી રીતે તમારા પક્ષમાં છે તેનો ભરપૂર લાભ ઉઠાવો અને તેને પોતાના હાથમાંથી જવા ન દેશો મિત્રો આ યાદીમાં આગલી રાશિ છે કન્યા કન્યા રાશિ રાશિવાળાને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે કન્યા રાશિવાળાને એ જાણી લેવું ખૂબ જરૂરી છે કે તમને ફક્ત લાભ જ લાભ મળવાનો છે તમારા વ્યવસાયમાં પણ સારી વૃદ્ધિ થવાની છે નોકરીયા કન્યા રાશિવાળાને વાળાને બળતી અને પગાર વધારો મળવાના પુરાયોગ બની રહ્યા છે

સાથે જ નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહેલા કન્યા રાશિવાળાની આ યોજના પણ સફળ કરશે ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ કન્યા રાશિવાળા પર બની રહી છે તેથી તમારી બધી મનો મનોકામનાઓ પૂરી થશે તેની સાથે જ તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ ધન સફળતા અને સુખ શાંતિ મળવાના છે જેનાથી કન્યા રાશિવાળાનું જીવન પૂરી રીતે બદલાઈ જશે મિત્રો આ યાદીમાં ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ સિંહ રાશિવાળાને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બનવા જઈ રહી છે આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થવાનો તમને ફક્ત માણસમાં જ નહીં મળે પરંતુ સમાજમાં તમારી પ્રશંસા પણ થશે તમારા જીવનમાં ઘણા નવા અવસરો ઊભા થશે ભગવાન શિવની કૃપાથી તમને અનેક પ્રકારના ધન લાભના મોકા મળવાના છે પરિવારમાં સુખ શાંતિ બની રહેશે અને વેપારમાં સારી વૃદ્ધિ પણ થશે સિંહ રાશિવાળા ચારે તરફથી લાભ જ લાભ મેળવવાના છે નોકરી કરનારાઓને બઢતીની સાથે સાથે પગારમાં પણ વધારો થવાનો છે ધન લાભના નવા અવસરો તમારી પાસે આવવાના છે જેનાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત થશે ઘર પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે સંતાન પ્રાપ્તિની કામના રાખનારા સિંહ રાશિવાળાને પણ જલ્દી જ આ સુખ મળવાનું છે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં કપાર ખુશીઓની પ્રાપ્તિ થશે તમારું જીવન પૂરી રીતે બદલાઈ જશે એ કહેવું ખોટું નહીં હોય કે સિંહ રાશિવાળા માટે સમય સંપૂર્ણપણે શુભ છે મિત્રો આ યાદીમાં આગલી ભાગ્યશાળી રાશિ છે ધન રાશિ ધનરાશિ ધનરાશિવાળાને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જલ્દી તમારા માટે શુભ સમાચાર આવવાના છે તમારી મહેનતનું ફળ તમને અવશ્ય મળશે તમારા અકેલા કાર્યો સમયસર પૂરા થશે તમારા પરિવાર અને મિત્રોનો પણ પૂરો સાથ મળવાનો છે ભગવાન શિવની અસીમ કૃપાથી ધન સંબંધી બધા કાર્યો પૂરી રીતે સફળ થશે ધન પ્રાપ્તિના નવા નવા અવસર બનશે તમારી આવકમાં વધારો થશે અને અનેક પ્રકારના લાભ સફળતા સુખ શાંતિ પણ મળશે જે લોકો નોકરી કરે છે તેમને બળતીની સાથે સાથે પગાર શિવની કૃપાથી બધી પરેશાનીઓનો અંત થવાનો છે અને અપાર ખુશીઓનું આગમન થવાનું છે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાવાનું છે મિત્રો તો આ સમય તમારા પક્ષમાં આવી ચુક્યો છે હવે તેને પોતાના હાથમાંથી જવાનો દેશો સમયનો પૂરો લાભ ઉઠાવો ભગવાન શિવની કૃપા તમારા પર હંમેશા બની રહે આ યાદી માં આગવી ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ કુંભ રાશિ વાળાને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બનવાની છે તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે જી હા મિત્રો ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે તમારા જીવનમાં જલ્દી જ ખૂબ મોટી ખુશખુરી મળવાની છે જેનાથી તમારું જીવન પૂરી રીતે બદલાઈ જશે મિત્રો તમારે એ પણ જાણી લેવું જોઈએ કે કુંભ રાશિવાળા દ્વારા કરાયેલી મહેનતનું હવે પૂરું ફળ મળશે તમારા અકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે જે લોકો વેપાર કરે છે તેમના વ્યવસાયમાં ખૂબ વધુ નફો આવશે તેમનો વેપાર દિવસે બમનો અને રાત્રે ચાર ગણો વધશે દરેક દિશામાં માંગથી કુંભ રાશિવાળાના જીવનમાં ખુશીઓનું આગમન થવાનું છે ભગવાન શિવ તમારા પર વિશેષ રૂપે પ્રસન્ન છે સાથે જે નોકરી કરનારાઓને બળતી અને પગાર વધારાના યોગ બની રહ્યા છે નોકરીની શોધમાં લાગેલા લોકોને મંગમતી નોકરી મળવાની સંભાવના બની રહી છે જો તમારો કોઈ પૈસો હટવાયેલો છે તો તે પણ ખૂબ જલ્દી પાછો મળવાનો છે સાથે જ વેપારમાં જે પણ અડચણો આવી રહી હતી તે પણ દૂર થશે કુંભ રાશિવાળા પોતાના જીવનમાં નવી ખુશીઓનો અનુભવ કરશે ભગવાન શનિદેવની કૃપા પણ તમારા પર વિશેષ રૂપે બની રહી છે સમય પૂરી રીતે તમારા પક્ષમાં છે તેનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને પોતાના હાથમાંથી જવા ન દેશો મિત્રો આવનારા સમયમાં તમારા જીવનમાં નોકરીમાં બળતી મળશે વેપારમાં અચાનક લાભ થશે અને આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે અધૂરા આર્થિક કાર્યો હવે સમયસર પૂરા થઈ જશે પરિવારમાં સુખ શાંતિ અને આનંદનું વાતાવરણ બની રહેશે તમને કોઈ મોટી ખુશખરી પણ મળવાની સંભાવના છે ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે વ્યવસાયમાં પણ અચાનક લાભ મળશે આકસ્મિક ધન લાભના યોગ બની રહ્યા છે મિત્રો આ યાદી મહાન ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ ભગવાન શિવની વિશેષ કૃપાથી મિથુન મિથુન રાશિવાળા આ યોજનામાં સફળ થશે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા મિથુન રાશિવાળા આ સુખ પ્રાપ્ત કરશે ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ નું વાતાવરણ બની રહેશે પ્રેમ સંબંધો વધુ મજબૂત થશે તમારા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે ભગવાન શિવની કૃપા દ્રષ્ટિથી તમારી બધી મનોકામનાઓ પૂરી થવાની છે તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ ધન સફળતા અને સુખ શાંતિની પ્રાપ્તિ થશે તેનાથી મિથુન રાશિવાળાનું જીવન પૂરી રીતે બદલાઈ જશે એ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને તેને પોતાના હાથમાંથી જવા ન દો જી હા ભક્તો આ બધી ભાગ્યશાળી રાશિઓ છે જેમના ઉપર ભગવાન શિવની વિશેષ કૃપા થવાની છે આ રાશિવાળાનું ભાગ્ય સૂર્યગ્રહણ પછી પૂરી રીતે બદલાઈ જશે તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ વિખેરાવાની છે ભગવાન શિવની અસીમ કૃપાથી તમને અનેક પ્રકારના લાભધન અને સફળતાઓ મળશે વાહલા ભક્તો આ વખતનું સૂર્યગ્રહણ મુખ્યત્વે ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ દક્ષિણી પ્રશાંત મહાસાગર અને એન્ટાર્કટિકામાં દેખાશે ભારત અને એશિયાના દેશોમાં તે સમયે સૂર્ય પહેલા જ આત્મી ચૂક્યો હશે તેથી ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં અને સૂતકકાળ પણ માન્ય નહીં ગણાય તેમ છતાં તમારે એ ધ્યાન રાખવું જોઈએ કે સૂર્યગ્રહણની અસર આ ભાગ્યશાળી રાશિઓ પર પૂરેપૂરી જરૂર રહેશે વાહલા ભક્તો તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂર જણાવો જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો માતા લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે તો જલ્દીથી આ વીડિયોને લાઇક કરો અને ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા જરૂર લખો તમારા પર માતા લક્ષ્મીના આશીર્વાદ બની રહેશે અને તમારા જીવનમાં સુખ શાંતિ ધન અને સમૃદ્ધિનો વાસ થશે

કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી